પેલાથી વાત કરે પછી કાઢીને પાછો પેલા અજ્ઞાન તરત જ સેકન્ડમાં પલટી મારે, એટલે એને તો પટે કે સમજાવી કેવી. હું જાણતો નથી એવું જાણે તો બી એને સમજ પડે. પણ આ તો હું જાણતો છું ને મને બધી ખબર છે. બંને રોલ ચાલુ હાથે જ ચાલુ રાખે
તમને ક્લિયર થાય છે? તમને એવી વિવર્ત ભ્રાંતિ કાંઈ નથી, એવી વિવર્ત ભ્રાંતિ તમને કાંઈ નથી એવી વિવર્ત ભ્રાંતિ હોય ને કે હું આ છું, તો પણ ક્લિયર થાય.
તો થાય જ.
થાય કે નહીં? કેવી રીતે? કે મને હું આ છું એવી કાંઈ નથી એવી વિવર્ત ભ્રાંતિ છે, એ મને જ મહાચિદાકાશ છે.
હા હા, એવું થઈ જાય.
ખ્યાલ આવ્યો મુકુંદ પ્રભુ? અને એમાં આ બધું જે હું આ છું ને બધું થાય છે એ કાંઈ નથી. પણ હવે તમે ખબર નહીં તમે કેવી ચંચળતા ભ્રાંતિ રાખો છો એ તમને ખબર. અમે તમને ક્લિયર કરી દીધું કે તમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છો. તમે પોતે જે છે, જો હે સો હે, એ તમે પોતે જ છો. એ બીજું છે ને તમે એ છો એમ નહીં, તમે પોતે જ એ છો, એ બીજું છે જ નહીં. ખ્યાલ આવે? એ જુદું બીજું છે જ નહીં. હવે તમારી ચંચળતા ભ્રાંતિથી તમે તમારી અવસ્થા કેવી રહે છે એ તમે જાણો. બાકી અમારે કહેવાનું બધું કમ્પ્લીટ કહી દીધું. શું કહો છો મુકુંદ પ્રભુ? અમે અમારું કાંઈ રાખ્યું જ નથી, અમે તમારું બધું જ કહી દીધું. શું કહો છો? નથી બરાબર? તો હવે તમારો અધ્યાસ કે તમારી ચંચળતા ભ્રાંતિ કે તમારી અવિદ્યા વાસનાના સંકલ્પ કે હું આ છું કે અમારું છે કે ગમે તે જગત છે, તો એ તમે જાણો. અને તમે એમ કહો કે આ બધું છે, કાંઈ નથી એવી વિવર્ત ભ્રાંતિ, એ પ્રકારે એ પ્રમાણે હું છું, તો એ જે કહે છે કે હું આ બધું આવું બધું, એ હું જ મહાચિદાકાશ છે, બીજું મહાચિદાકાશ નથી. શાસ્ત્ર ગુરુથી તમે આ જ રહેશો અને મહાચિદાકાશ જુદું રહેશે, અને આ પ્રકાશથી તમે જે હું છે એ જ મહાચિદાકાશ, અને એમાં બીજું કાંઈ નથી. પાછું તમે જે હવે તમારી જે અવળી ભ્રાંતિ હોય તો એ કાંઈ નથી. સવળી હોય કે અવળી, સત હોય કે અસત, સાચું હોય કે ખોટું, સારું હોય કે નરસું, કાંઈ નથી. જે હું છે એ જ મહાચિદાકાશ છે. બોલો શું છે? એટલે આવું તમને વેદાંત બ્રહ્મજ્ઞાનના સત્સંગોમાં સમજાય? કેમ શબ્દો તો એને જ હોય છે, શું ફેર છે? બોલો મુકુંદ પ્રભુ. એમાં આમ બ્રહ્માસ્મિ તો હોય છે.
જ્યાંથી પ્રકાશ આવે છે એ સ્વરૂપ જ રહ્યા છે, એટલે એ સાચો પ્રકાશ પેલાના પણ અનુભવમાં આવે.
પેલું જે હું સાથે કાંઈ નથી એવી વિવર્ત ભ્રાંતિ જોડી છે એને બ્રહ્મ કહે છે. ખ્યાલ આવે? એ ખબર પડે કે નહીં? ભલે ભગવા પહેર્યા હોય, ભલે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ હોય, ભલે વેદાંતાચાર્ય મહામંડલેશ્વર હોય, અને ભલે બધું સંસ્કૃત વ્યાકરણ પ્રસ્થાનત્રય લઘુને ગુરુ બધું અને બધી પ્રક્રિયા, તો એ ક્યાંથી હોય છે? કાંઈ નથી એવી વિવર્ત ભ્રાંતિ હું એટલે કે દેહ, આ જીવ, ચિદાભાસ, વ્યક્તિ, અમુક પુરુષ કે અમુક XYZ, શું કહેવાય, અને અમારો અભ્યાસ, આ અમારા ગુરુ પરંપરા, આ અમારા ધર્મ, અમારા શાસ્ત્ર, આ અમારું જ્ઞાન, શું કહે છે?
આ તો દ્રશ્ય ભ્રાંતિ.
એ કોને કહે છે? કાંઈ નથી એવી વિવર્ત ભ્રાંતિને બ્રહ્મને પરમાત્મા કહે છે. અને અહીંયા બ્રહ્મ પોતે બ્રહ્મ છે, ચિદાકાશ પોતે ચિદાકાશ છે, પરમાત્મા પોતે પરમાત્મા છે, પરમ જ્યોતિ પોતે પરમ જ્યોતિ છે, અખંડ જ્યોતિ પોતે અખંડ જ્યોતિ છે, સ્વયં પ્રકાશ પોતે સ્વયં પ્રકાશ છે, સંપૂર્ણ પ્રકાશ પોતે સંપૂર્ણ પ્રકાશ છે, મહાસામાન્ય પોતે મહાસામાન્ય છે, અપરિચ્છિન્ન પોતે અપરિચ્છિન્ન છે, એક જ અદ્વિતીય અનાદિ અનંત પોતે એક જ અદ્વિતીય અનાદિ અનંત છે, અનંત સંપૂર્ણ અનંત સર્વત્ર પોતે અનંત સંપૂર્ણ અનંત સર્વત્ર છે, નિરંજન નિરાકાર નિર્વિકાર પોતે નિરંજન નિરાકાર નિર્વિકાર છે. શું કહે છે? અનંત અખંડ અભેદ પોતે અનંત અખંડ અભેદ છે. શું કહે છે? અને પેલું કાંઈ નથી વિવર્ત ભ્રાંતિ એને પોતે સમજે છે અને એને બ્રહ્મ પરમાત્મા કહે છે. બોલો, ખબર પડે છે?
ને ચાલુ રાખ્યું છે. હવે હું તમે શું ચાલુ રાખો તે કે જરાક વાર હમણાં 2 મિનિટ પાછું ફરી ગયા કે રાજુભાઈ પર જતો રહે.
ના, ફરવાનો તો મોકો જ નથી.
અહીંયા પ્રભુના કે અમે
બોલો, તમને ગમે એવી અત્યારે અવિદ્યા વાસનાના સંકલ્પ હોય કે હું આ છું ને આ મારું છે ને હું આ સ્ત્રી છું ને આ બધા પુરુષ છે ને આ બધી સ્ત્રીઓ છે ને આ બધું બધાનું હું મારું છે ને રાગ ગમે તે, તો એ હું કોણ છે? પ્રક્રિયામાં હું અવિદ્યા વાસનાના સંકલ્પને કહે છે અને અહીંયા હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પોતે જ. બોલો મુકુંદ પ્રભુ, આવું આમ છાતી ટોકીને કે ડંકો મારીને વેદાંત ન કહી શકે, ખ્યાલ નહીં થયો? વેદાંત બ્રહ્મજ્ઞાન હુંનો બાદ કરે છે અને આ હું પોતે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પ્રકાશે છે. આખો આસમાન જમીનનો ફેર પડી જાય. ખ્યાલ આવે જીતુ પ્રભુ? વેદાંત બ્રહ્મજ્ઞાનથી કેમ કોઈનું ઠેકાણું નથી પડતું અને માથાકૂટ કરીને કેમ મરી જાય છે? અને બીજી ઝંઝટ જફા ઝમેલા કરીને કે આ ગુરુના શિષ્યો પરંપરાને આ મતપંથ સંપ્રદાયને પદ્ધતિ પ્રક્રિયા રીત ફાંટાને વર્ણાશ્રમ ધર્મ ધર્મ કામ મોક્ષને ગ્રહણ ત્યાગને મંદિરો આશ્રમોને આ દેવગુરુ ઈશ્વરને આ અંતે કેટલા ઓહો હો હો બોલવાનું ખાલી બ્રહ્મ સત્ય જગન મિથ્યા, પણ જગત ભ્રાંતિના કેટલીય ભ્રાંતિઓ જગત ભ્રાંતિની. બોલો, એ હું ભ્રાંતિ કેટલી મોટી, એટલે કેટલો વિસ્તાર વધાર્યો એને. જેમ એક જ બે બે પુરુષ સ્ત્રી હોય તો એને 12 છોકરા થાય એટલે કેવું કહેવાય? અને પાછા કે જાજે ગુમડે જાદી વેદણા. આ બધા જે બ્રહ્મજ્ઞાનીઓ વેદાંતિઓ એ વેદનાવાળા જ છે.
મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ, અનંતપૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ, પરબ્રહ્મ પરમ શાંતિ સ્વાનુભૂતિ તત્વસાર. પરમ શાંતિ વિના બીજું કાંઈ નહીં. અને કાંઈ કર્યા વગર સહજ પરમ શાંતિ. બોલો, શું કહો છો? કેવું છે મામા પ્રભુ? શું જીત પ્રભુ, શું કહે? જો તમે કહો મને અશાંતિ છે, એ મને મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ છે, એ અશાંતિ ભ્રાંતિ એમાં સંભવતી જ નથી. મને કાંઈ નથી એવી વિવર્ત ભ્રાંતિ જોડો તો એ કાંઈ નથી, એટલે જોડો તો એ કાંઈ નથી. અને હું એમ કહું છું એ મહાચિદાકાશ ન કહો તો એ મહાચિદાકાશ છે. કેવું છે? I am that I am. એમ થાય છે કે સારું આમ સાંભળીએ છીએ અને બુદ્ધિથી આમ બરાબર રહીએ છીએ, શાંતિથી ધ્યાનથી સાંભળીએ છીએ એટલે સારું છે, સારું છે, પણ સાચું છે.
સમજ પડી એવી રીતે નાટક અને એવી રીતે થાય.
પણ સારું અમારી અધ્યાસ એટલો બધો છે જન્મ જન્મનો, હજારો જન્મનો, કે સારું પેલી લીલાને 800 જન્મ આમ સાંભળી ગયા, પણ સરસ્વતીએ છોડી નહીં કે હું સરસ્વતી નથી ને આ તારો પદ્મય નથી ને તું લીલાય નથી, તારો વિદુરથ નથી, બીજી લીલાય નથી, સાલા આ સિંધુ શત્રુ નથી ને આ યુદ્ધ નથી ને આ તારો વિદુરથ કપાઈ ગયો એ નથી ને મરીને પાછો આવ્યો એ નથી, અને તમે થયા છો એ નથી ને અમે થયા છીએ એ નથી, હવે તમારું નિર્વાણ છે ને પાછા આવશો નહીં એ નથી.
સમજ બધી પડી ગઈ એવી દોડ એવો કરે એટલે એનો સમજ નહીં પડે.
જો હૈ સો હૈ. અને તમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છો. પણ તમે કહો સાંભળવામાં સારું લાગે છે, પણ સારું અંદર એવો હળવળિયો છે ને કીડો, સારો સારો કીડો. આમ ડર્ટી કોન્શિયસનેસ ફિલિંગ ન જાય ને, વલ્ગર ફિલિંગ્સ,
નથી આમાં.
વલ્ગર ઇલ્યુઝન્સ જાય નહીં ને.
પ્યોર એન્ડ શ્યોર પ્રકાશ છે, એમાં એ સંભવતું નથી.
પ્યોર એન્ડ શ્યોર પ્રકાશ છે, પણ સાલો વલ્ગર કીડો હળો જાતો નથી.
એવું નહીં.
Not possible.
એમ બધા બધા આકારો દેખાય એટલે પછી મંડે ફરવા કે ચાલો એસા હે ને વૈસા હે.
બધું પડતું.
Not at all.
કહેવા પૂરતું જ હોય પ્રભુ,
ખોટી વાત, ખોટી વાત.
કહેવા પૂરતું જ હોય. પોતે નહીં હોય તો પછી એને પોતાને કેવી રીતે બધું હોય? કેન્દ્ર નહીં તો વર્તું કેવી રીતે શકે બધું? એટલે આ રાજુ પ્રભુ એ કે આજીવિકાને નહીં કરવાનું આમ છે. એટલે.